જય શિવશંકર. મિત્રો, ગયા શ્રાવણ માસ પૂર્ણ થયા સુધીમાં આપણે ભગવાન શિવશંકરના શુભ વિવાહ હિમાલય રાજ તથા મહારાણી મેનાદેવીની પુત્રી પાર્વતી સાથે થયા ત્યાં સુધીનો પ્રસંગ આપણે વર્ણવેલો. આવો એ કથાને આ શ્રાવણ માસમાં આગળ લઈ જઈ. એ પહેલાં જો આપ ચેનલ ઉપર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને ઓલ પર જરૂર કરશો, જેથી આગળની કથા તમને મળતી રહે. વંદે નંદન તુષ્ટમાનસમતિ પ્રેમ પ્રિયમ પ્રેમદમ પૂર્ણે પૂર્ણકરમ પ્રપૂર્ણ નિખિલૈશ્વર્યૈકવાસમ શિવમ સત્યમ સત્યમયમ ત્રિસત્ય વિભવમ સત્યપ્રિયમ સત્યદમ વિષ્ણુ બ્રહ્મનુતમ સ્વકીય કૃપયો પાત્તાકૃતિ શંકરમ. નારદજી બોલ્યા કે હે બ્રહ્મન, પરમાત્મા શિવજી તો સર્વસમર્થ છે, તેમ છતાં પુત્રની ઉત્પત્તિ માટે ભવાની પાર્વતી સાથે વિવાહ કર્યા. ત્યારબાદ એમને ત્યાં પુત્ર ઉત્પન્ન કેવી રીતે થયો તથા તારકાસુરનો વધ કેવી રીતે થયો એ કથા સવિસ્તાર કહેવાની કૃપા કરો. નારદજીનું આવું વચન સાંભળી બ્રહ્માજી બોલ્યા, ચરિતમ શૃણુ વક્ષ્યામિ શશિમૌલૈસ્તુ નારદ ગ્રહજન્મ કથામ દિવ્યામ તારકાસુર સદવધમ શ્રૂયતામ કથયામ્યદ્ય કથામ પાપ પ્રણાશિની યામ શ્રુત્વા સર્વ પાપેભ્યો મુચ્યતે માનવો ધ્રુવમ. હે નારદજી, શિવજીના ગૂઢ ચરિત્રની આ કથા તથા તારકાસુરના વધની કથા કહું છું, જેને તમે ધ્યાનપૂર્વક સાંભળો. આ કથા સાંભળવાથી મનુષ્ય નિશ્ચય પાપ, સંતાપ તથા વિઘ્નોના નાશ કરનારી છે. વિવાહ બાદ શિવજી કૈલાસ પર ભવાની શિવા સાથે શોભિત થયા. ત્યારબાદ શિવજીએ દેવતાઓને પીડનારા તારકાસુરના વધ માટે ઉત્તમ પુત્ર પ્રાપ્ત કરવા shiv અને પાર્વતીજી એકાંત નિર્જન સ્થાનમાં ગયા. ત્યાં દેવોના 1000 વર્ષ સુધી વિહાર કરતા રહ્યા. તેમની રમણ ક્રિયા લાંબા સમય સુધી ચાલી, જેથી દેવો બ્રહ્માજી પાસે આવી બોલ્યા કે shiv શિવા એકબીજાના સ્પર્શથી સમાધિ મગ્ન થયા છે, તેમના વિહારને પૂર્ણ કરો. ત્યારે બ્રહ્માજી દેવોની સાથે ભગવાન નારાયણ પાસે જઈ અને સઘળી વ્યથા કહી સંભળાવી તથા એ બંને અલગ થાય એવું કરવા કહ્યું. ત્યારે નારાયણ કહે છે કે સ્ત્રી પુંસો રતિવિચ્છેદ મુપાયેન કરોતિ યઃ તસ્ય સ્ત્રી પુત્રયોર્ભેદો ભવે જન્મની જન્મની. હે દેવો, કોઈ સ્ત્રી પુરુષનો વિયોગ કરાવે છે એ જન્મો જન્મ પોતાના સ્ત્રી પુત્રથી દૂર રહે છે તથા મૃત્યુ બાદ 1,00,000 વર્ષ સુધી કાલસૂત્ર નામના નરકમાં પડે છે. રંભા તથા ઇન્દ્રને દુર્વાસાજીએ વિયુક્ત કર્યા, જેના કારણે દુર્વાસાજી પોતાની સ્ત્રીના વિયોગમાં રહ્યા. મોહિની તથા ચંદ્રમાને ગૌતમ મુનિએ વિયુક્ત કર્યા, જેના કારણે એમને પણ સ્ત્રી વિયોગ થયો. હાલિકા તથા વૃષાલીને હરિશ્ચંદ્રએ વિયુક્ત કર્યા, જેથી એ સ્ત્રી પુત્રના વિયોગમાં ભટકવું પડ્યું હતું. માટે અત્યારે ભગવાન શિવજીનો રમણકાળ ચાલે છે. એ પૂર્ણ થાય ત્યારે ત્યાં જજો અને એવું કરજો કે શિવજીનું તેજ બિંદુ પૃથ્વી ઉપર પડે. સમય પસાર થતા દેવો બ્રહ્માજી અને નારાયણ શિવજીના રમણ ક્ષેત્રની નજીક આંખો બંધ રાખી અને પહોંચ્યા. ત્યારબાદ જોર જોરથી શિવજીની સ્તુતિ કરવા લાગ્યા. આ સાંભળી shiv શિવાની રમણ સમાધિ તૂટી ગઈ અને એ જ સમયે શિવજીનું તેજ પૃથ્વી ઉપર પડ્યું, જેને અગ્નિએ એક કબૂતરનું રૂપ લઈ પોતાની ચાંચમાં ધારણ કરી અને ગ્રહણ કરી ગયા. આ તરફ માતા પાર્વતીજી કોપાયમાન થયા કે અમે પુત્રની કામનાથી વિહાર કરી રહ્યા હતા, તેવામાં તમો પોતાના સ્વાર્થને સાધવા માટે અહીં પણ પહોંચી ગયા, જેના કારણે હું પુત્રથી વંચિત રહી. હે દેવો, હું શ્રાપ આપું છું કે તમારા બધાની પત્નીઓ પણ સદૈવ માટે વાંઝ રહેશે. તમારે કોઈ પુત્ર કે તમારો વંશ આગળ નહીં વધે. તથા હે અગ્નિ, જેમ તમે મારા સ્વામીનું તેજ બિંદુ પાન કરી ગયા, જાઓ, આજથી તમે સર્વભક્ષી બનશો. આ પ્રમાણે દેવોને શ્રાપ આપી મા ભવાની ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. બીજી તરફ અગ્નિએ દરેક દેવોનું મુખ ગણાય છે. અગ્નિ દ્વારા જ સમસ્ત દેવો તૃપ્ત થાય છે. ત્યારે અગ્નિ દ્વારા શિવજીનું તેજપાન કરવાથી અગ્નિનું પેટ બળવા લાગ્યું, જેના કારણે સમસ્ત દેવોનું પેટ પણ બળવા લાગ્યું. જેથી દેવો શિવજીને પ્રસન્ન કરવા સ્તુતિ કરવા લાગ્યા. શિવજીએ પ્રસન્ન થઈ બ્રહ્મા, વિષ્ણુ તથા સમસ્ત દેવોને પેટમાં શાંતિ કરી, પરંતુ અગ્નિએ તેજને પાન કર્યું હોવાથી એમને શાંતિ ન થઈ. ત્યારે શિવજીએ કહ્યું કે અગ્નિ, તમે મારા તેજને વમન કરી શરીરમાંથી બહાર કાઢો.
શિવજીના વચન પ્રમાણે અગ્નિએ તેજનું વમન કર્યું ત્યારે તેજ જમીન ઉપર પડતા સોનાના પર્વત સમાન ચમકવા લાગ્યું. ત્યારે અગ્નિદેવે બ્રહ્માજીને પૂછ્યું કે આ શિવજીનું તેજ ધારણ કરવા મા ભવાની સિવાય કઈ સ્ત્રી પોતાના ઉદરમાં ધારણ કરી શકે? ત્યારે બ્રહ્માજી બોલ્યા કે મહા મહિનામાં જે પ્રથમ સ્ત્રી સરોવરમાં સ્નાન કરવા જાય તેના ઉદરમાં સ્થાપિત કરી દ્યો. બ્રહ્માજીના વચન પ્રમાણે થોડી ઋષિ પત્નીઓ સ્નાન કરવા ગઈ. તેમાંથી પ્રથમ સ્ત્રી જે હતી એના ઉદરમાં શિવજીના તેજને પ્રસ્થાપિત કરી અગ્નિદેવ ત્યાંથી નીકળી ગયા. આ તરફ ઋષિ પત્નીને ગર્ભ રહ્યો. સંસારની મર્યાદાના ભયને કારણે તેણે હિમાલય ઉપર જઈ એ તેજનો ત્યાગ કર્યો. હિમાલય ઉપર તેજ પડવાથી હિમાલય બળવા લાગ્યો, જેથી હિમાલયે તેજને ગંગામાં પ્રવાહિત કરી દીધો. ગંગાજી પણ એ તેજ ધારણ કરી ન શક્યા, જેથી પોતાના પ્રવાહ સાથે તેજને સરકંડા એટલે કે મુલાયમ એવા ઘાસના વનમાં ત્યાગ કર્યો. ઘાસ ઉપર પડતા જ એ તેજમાંથી માગશર સુદ છઠના દિવસે દિવ્ય બાળક પ્રગટ થયો. શિવજીના પુત્રનો જન્મ થવાથી shiv પાર્વતી સહિત સમસ્ત દેવો હર્ષિત થયા. દેવોએ દુંદુભીના નગારા વગાડ્યા, પુષ્પોની વૃષ્ટિ કરી, શંખ મૃદંગ વગેરેના નાદથી આખું આકાશ ગુંજી ઉઠ્યું. આમ shiv પાર્વતીજીના પ્રથમ પુત્રનો જન્મ થયો. મિત્રો, આજની કથા અહીં વિરામ. કાલે ફરી નવા ભાગ સાથે મળશું. સર્વે shiv ભક્તોને જય મહાદેવ.